चिरागों से सजा रखी है, हमने हर शर्त हवाओं से लगा रखी है। न जाने कौन सी गली से आएंगे हमारे मामा, हमने हर गली फूलों से सजा रखी है। અત્રે મામાશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત છે. પ્રેમજીભાઈ અખેભાઈ સુરાણી ભગત પરિવાર, કાંતાબાના દીકરાઓ કાંતિ નાના, સુષ્મા નાની, રાજેશ નાના, અનિતા નાની, સંજય નાના, જિગેશા નાનીનો અહીં પોકાર પરિવાર તરફથી સ્વાગત કરું છું. કુમાર મામા, વેદસી મામી, સુકેતુ મામા અને સંકેત મામા, અનિકેત મામાને પણ હૃદયથી અહીં આવકારું છું. ધ્યાની માસી, ચિન્મય મામા અને શ્રેયા માસી અને ગૌરવ માસા, દેવાંશી માસી, સાનિધ્ય માસી, સૌને અહીં પોકાર પરિવાર તરફથી આવકારું છું. સર્વેનું અહીં હૃદયપૂર્વક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. હવે આગળનો કાર્યક્રમ જેના માટે આપણે આતુર છીએ એવા ભૂલકાઓ રિતન્યા અને પ્રિયમ ક્યારથી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે મામા અમારા ગાડી લઈને ભપમ ભપમ અહીં આવ્યા, અમારી માટે શું લાવ્યા? સ્નેહ લાવ્યા, પ્રેમ લાવ્યા, સંતોષ લાવ્યા, લાગણી લાવ્યા એવા મામા. આગળનો કાર્યક્રમ હવે મામાઓને હું વિનંતી કરીશ કે આપનું જે યથાવત આપણા સમાજના રીતિ રિવાજ મુજબ જે છે એ મુજબ આપણે આગળ વર્તીશું અને આગળનો કાર્યક્રમ આપણે જોઈશું, માણીશું અને પ્રસંગને આગળ દીપાવીશું.